BHAVNAGAR શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા આદિલ મોગલ નામના યુવાને પોતાના ઘર રિનોવેશન માટે કામ કરાવતા હતા. તે દરમિયાન ઉશ્કેરાયેલા ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક ચાંદભાઈ મોગલ અને ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ સહિત ત્રણ વ્યક્તિઓને પાવડા વડે એક મહિલા સહિત ત્રણને ગંભીર ઈજા પહોંચાડી હતી અને નાસી છૂટ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
આદિલ મોગલ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
જૂની માણેકવાડી.
શું બનાવ થયો?
માથાકૂટ થઈ છે અને મારા પપ્પાને, મારા મમ્મીને અને મને વાગ્યું છે. મારનાર વ્યક્તિ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક ચાંદભાઈ મોગલ, ઇબ્રાહિમ ચાંદભાઈ મોગલ ને જાન લેવો હુમલો કર્યો છે મારી ઉપર ને મારા પપ્પા ઉપર. મારા મમ્મીને હાથમાં વાગેલું છે.
માથાકૂટનું કારણ ભાઈ?
ઘર બનાવીએ છીએ, ઘર કંકાસ એ દાબા એકલો દબાણ જ કરે છે, માથાકૂટ કરે છે હરેક વસ્તુની અંદર ને દાદાગીરી કરે છે. ને કોઈ જૂની અદાવત નહીં.
કોઈ જૂની અદાવત?
અને એની ઉપર પહેલાંય મારા મમ્મીના મારેલા છે અને એની ઉપર 2-3 કેસ છે. એ પોલીસથી જરાય બીતો નથી. ફૂલ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, એમના છોકરા તોફિકભાઈ ચાંદભાઈ મોગલ અને બીજા છોકરા ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ.
શું નામ છે ભાઈનું? શું હથિયાર હતું ભાઈ પાસે?
ભાઈ પાસે પાવડો હતો. મને અહીંયા વાગી ગયો છે, મારા પપ્પાને વાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે ને અહીંયા વાગી ગયું છે. મારા મમ્મીના હાથમાં વાગ્યું છે ને મારા પપ્પાને છે ને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરો.
હા, પોલીસ ફરિયાદ કરવાની છે સાહેબ.